અલ્યા, આજ તો ભજીયા ખાવાની ઈચ્છા થઈ જશે. લાને ડોહા જોડે જાય તો ગોટન થેલી લે, પૈસે આલે. મને જવા દે.
ડોશી દઈ પિયર ને ફ્રીજમાં પડ્યું બિયર.
એ ડોહા!
શું છે લા, બોલ ના લે.
ગોટન થેલી લેવા જાવ, પૈસા આવ.
સની?
ગોટન થેલી પેલા આવે ને ગોળ ગોળ.
ગોળ ગોટા ગોટા તારા બાય ખાધા નહીં જાતા છે કે ગોટા લેવા રાતને રાતને
લે, હવે તો બનાવવા પડે યાર.
ઓય. યર યર કરે ચાલો.
હવે બના, હું બનાવેલું.
તું બનાવેલી તો આપણે સુંબલ દુકાન બાજી સાલે ચાલીએ.
બાતી ચાલે પણ.
હો, આપણું નામ લઈ દે, લાલ દે જા.
હાલો.
હાલ જા.
ઘણા વર્ષો વીતી ગયા. મારી લોંદારી બદલે મેં ઊંધા ટોગે ટૂંપો કાઢો, પણ મારી લોંદારી મને ના મળી. આ તો એ હેરાન કરવા જા હે, જાવ તો છે હેરાન કરવા. મને તો મારા ભાઈઓને ફોન કરવા દે. ભૂતલો કર મારો ફોન. કેટલો મારા ભાઈઓ, મારે મારી લંદારીની યાદ આવી છે અને મારે દીવરા જવું છે. હાલ જ આવું આયો.
અલ્યા, સતુરબાન દુકાન બંધ હતી, હવે ડાબાન દુકાને જવું હે અને રસ્તો ભૂલી જવો હે. અંધારું છે, દેખાતું કોઈ ન હોય. હવે જાવું તો પડશે, પણ કાકો તો વાટ જોઈ રહ્યા છે કે ક્યાં આવે છોકરો. હવે જાવું તો પડશે. તે દેખાતું નહીં કોઈ.
તું કોને? મારી લોંદારી હું ગોતવા જતો ભમરાળો થયો છે. ચિયો ભમરાળો? આ તો મને પટાઈ દ્યો. તું અહીં આવ્યું ચમ? એ હા, ભૂતને બીવરાવે તું? હું ભૂત ચૂક તું.
એટલે આ છોકરો જોતો જોતો કોણ? આટલું બધું વાર થઈ ગઈ, 9 વાગ્યાના જ્યો હોય તો હજુ તો 11 વાગે જ્યો છો કોણ છોકરો? એટલે આ ગોતો દાવું પડશે એને. આટલે તો આવ્યો ગોતો ગોતો, છોકરો જ્યો તો જ્યો છો કોણ? છોકરો કિડનેપ બિડનેપ તો નહીં કરે? ના કરે ને. છોકરો કોનો? હા, એ આટલો અંધારા છોકરો જ્યો તો જ્યો છો કોણ?
તો જતા રહ્યા તમે ક્યાં જણા?
અલા નાણાજી, તમે વાગણ શું આઈડિયા?
હા. પેલા છોકરાને ગોતો જઈએ તો ગોટાને ઠેલી લેવા જાય છોકરો ચાંદ નહીં. 9 વાગે.
આમાં છોકરો.
હા, 9 વાગ્યા જઈએ તો 11 વાગ્યા.
એવું?
હમ.
એ ગાડી આવીને તો ઉલાડી દે, સાઈડમાં રહો.
તો સાતમાં લે.
એટલે આવો હો.
તો પણ તમને ખબર પડે આટલી રાતનો તો મેલાય દુકાનો?
હે,
તાડને તાડ.
એટલે કોઈ રહ્યો કે હું જાઉં 9 વાગે છે તો 9 વાગે શું ગુડું હોય, બીક લાગે કોઈ.
કે તમારે ગોટા ખાવા હતા એટલે મેલ્યા હે.
9 વાગે તો ના ગોટા ખાવા દે.
લે, આ તો ગોટા લેટવા લાગે મન તો.
ગોટા જ મને નતા. તાણ હા, તમે સંપૂર્ણ બંધ થાજો અને છોકરાને ભાઈ તમારા પર કાઢી દેજો.
તને ગોટા લેટવા તો લેટવા જ કહું જ ને તમને.
તો મને સમજાવી દો ને, કારણ હવે લફતી લફતીને હમણાં એક તમે એક
ના ગારે ના જાય. એક વાત કુ, 9 વાગે છોકરા મેકા ચોક બાર રાત ના લાપતિ લાબુ થઈ ગયું છે ભોય હમણાં રોડ ઉપર.
ના તો ઉભા રહો. તમને નહીં ખબર પડતી શું?
આ પેલા ગુંડા ફરે, તમને નહીં ખબર પડતી?
મને ખબર હતો મેં તમને
સાઈડમાં રહો, એક સાઈડ તો પાણી ઉલાડી નાખે, વાળમાં ખાધે હમણાં.
અલા ઓલે.
લે એ ડિસ્કાઉન્ટ તો નહીં ગયા.
ના ના ના.
વાહ, અંદર જજો ને એક થાપા લાલ કુરકુરે ખાતા કોઈ નાખે.
એ બાપુજી, પણ તમારે ના જવાય. એ ઉભા રહો, ઉભા રહો.
તો બહુ બોલતો.
આ તો કાયા તો બધી રીતે તમારા પર નીકળી જાય.
એ ઉભા રહો, પણ હેડો ગોતવા જાઓ. હા, હેડો હેડો.
અરે અને તમે હવે બોલતા નહીં લગા વાડમાં નાખી ઉપાડી.
અને તમને ઉપાડીને પેલે કાલ દી પેલા બાવળિયા.
હવે લડવું નહીં, લડવું નહીં તમારા છોકરાને.
તમે તો હે ને નેના હતા ને તો ઝઘડા કરતા જ ફરતા. હું બુડું તમે તો નેના ને તારના ગોટન લેટવા હતા રે. હવે હેડો સમજાનો મને.
સારું, તમે દોરે ને ભરે ના એટલે
એ રાદો, નાણાજી, રાદો.
એટલે હવે નૈનાજી, તમારો છોકરો કોણો? હવે આપણે હડો, અત્યારે અડધી રાત થઈ, આપણે ગોતવા હડો.
ઓય કે લડવાનું હોય કે તમારા છોકરો ગોતવા જવાનું હોય? તારા છોકરાની હોય પડી નહીં, હેડો આમ સોના મને ગોતવા.
શેઠ શેઠ ઢસણ પડીને પાછો મારું કોઈ ગરમી કરે ને થાપી
હા, હેડો હવે.
હારું હડો હવે.
તો નહીં લે આપણે જ કમ.
શું ના આવડા? હા, કશું હેડો અમારા છોકરાને ગોતવા.
હવે આપણે તમારા છોકરાને ગોતવા જા હડો.
હાલો, જે લઈ દે.
આ તો જુઓ, રાતે હે ને અહીંયા તમારે ગોતવો પડે છોકરા.
હા,
આ તમે હંગાત ના જો બુડું તમે તો.
બૂટ. અરે બૂટ હજુ બા થાપ મારી રહ્યા એક હતો કે હમણે.
એટલે આ નૈનાજી, અમે અડતા નહીં ને.
લે, અરે નાડા વિશે ગોતવા લે.
નૈનાજી ગોટન લેતા હોય ને એટલે છોકરાને ગોતો લોટ
માતાજી અમદાવાદ જો.
હમ લે તો લે,
લેવા મિલ્યા, પોતે જાવ ના પડે ને એટલે.
માતાજી
અને છોકરાને ખોઈ જાય.
હા હા.
અમદાવાદ જો ને, બે બે ફરતા છે હમણાં અલગ અલગ
ના ના
અલા પણ નાનાજી, અમે એમ નહીં
કુરકુરે ખાતા છે.
ના ના, એમ કહો કે ઓન છોકરો બજારો હારો હતો.
કહેતા, અમે એમ કહે તમારે બહુ ગોટા ખાવા હોય ને તો તમારો છોકરો હારો, તમારે ગોટા ખાવા ને તો તમે લઈ આવો લોટ એમ જાતે જ.
ઉભા રહો, ઉભા રહો. તમારે ને નાનાજી ની, એટલે નાનાજી, હવે તમારો છોકરો જોઈ ગયો હશે.
હા, એ શું જશે?
જો હવે હોય તો.
એ કાકા, એ કાકા, એ
એ છોકરો જોઈ ગયો હશે. ના, પણ તમે ખોદની તો કર્યા વગર મેલતા જ નહીં.
તો બાપડા ખોદણી નહીં કરતા, સાચી વાત.
કાકા, એ મને શું ભણાવું?
એ કોકો, આટલામાં જ છોકરું રોવાઈ રહ્યું.
આટલામાં છે હો નાનાજી તમારો છોકરો.
એ કાકા, ઉડે મારો દીકરો,
બધા લગ પટાઈ ગયો વરું.
એ કાકા, બચાવો!
ઉડે મારો દીકરો, દડી ગયો મારો દીકરો.
લ્યા.
આટલો બધો મારો ખોફ, આટલો બધો જેવો તેવો તો નહીં, ગમે તો લોંદારીના આશિક નહીં, પણ એ સાલો ભમરાળો જતો રહ્યો લગભગ. હવે મારે ગોતવા તો જવું પડશે, નક મને ચેન નહીં પડે. મને તો ગોતવા જવા દે. આ તો ગોતી કાઢું ગમે ત્યાંથી, બીવરા વગર નહીં જવા દે.
દોડો કે લે.
અલે આ પેલું હું મેં આયો આયો. આના કરીને તો છોકરો લાયો. એટલે વજન કેટલો આવ્યો? ખાઈ ખાઈને પાડા જેવો થયો.
અરે તમે શું ખવડાવો મને?
તો હું તમે નતો કરતા.
ખાટલામાં નાખો.
એ વાગેલા છોકરાને વાગેલા. શું છી નાખી લે. અરે જાય છોકરો.
એટલે નાણાજી મને ઊંઘાડો.
એ નૈનાજી ઊંઘાડો.
આ સંપલ બંપલ ફોઈ નાખો.
ઈ એને બે ફોન તો મને કે મને આવડે હે ને બોલા.
લે, આ તો બે ફોન થઈ ગયો હે.
બરોબર પોણી જાય
એ ફોન ને ફોન ને ફોન ને આગો ને. એ વાત જ આગો કરે તમે. એ રે લે. એ મરી ગયું લે. એ શંભુજી મરી ના દે છોકરા મને આવડે દવાઈ ને. દે તો તમે દે દે ફેફસાલ ફૂલસી લે તો લે તમે. એટલે ઓય ના આખરો છોકરો મારો.
એ રાજુ લે, એ રાજુ જોયા.
આય તું મારો છોકરું ઉડી મારો દીકરો આયો દાદીવન. આ તો મારી પૂરીને આઈડિયા હે. કોને શું ખબર ઉડી મારો દીકરો ઉભા ઉઠ્યો મારો દીકરો ઉભા.
જાજે જાજે. આયો, ઉઠ્યો.
કોને બી બટે? હા એ કોને લાવજે.
બે ગ્લાસ.
બે કલાસ ના એક જ.
ના, એક જ. તાણા મી હતા કડી હોય ઉપાડી ઉપાડી લાય એનું શું?
એ તો મેં એકલું પડલા ને છોકરા પુત્તી કો મેં બેવું.
હાય, ઉતા વાળી લે હવે તારે ના રે તો. લે તોડા ના રે.
એ ઓલા હું પાણી પાઉં પાણી હું પાઉં લાવ
જાજો બરોબર જાજો જાજો.
લે બે તમે છોકરો માં તમાર છોકરા લે લે.
એટલે પેલા છોકરાને પાવો, બે ફોન થઈ ગયો. આ છોકરાને પાવો,
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
ખબર જ નહીં પડતી.
અરે જીવ જીવ
આ હા કરે.
એટલે પણ નાનાજી તમે બધું આયો કરો દાગુ દાવ.
ચાલ તું લે
એટલે ગોતા આયા એટલે વળી ગોતા એટલે ઘરા તમારો છોકરો લાયા એટલે ઘરા.
તું લે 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 લડ્યા આલ્યા આલ્યા.
નાનાજી હવે ભાઈ બેહો, હું તમને એક વાત કહું.
સાચો સાચો ચોક્કસ
એ
બેહો, મન તો જગ્યા રાખો હવે બે.
હવે ગોટાળા લાલસુ તું વાત હોપલી પેલા મારે ગોય લીધો.
એટલે નાનાજી આ તમને એક વાત કહ.
ઉભા રહો.
જો
મેલવું શું કરવા પડે તમારે? હે એને ગોટા ખાવા દે એટલે મિલ્યો તો એને.
ગોટા લે. ઓય નાનાજી ખાવા તો લેટવા, અરે લેટવા. સાચી વાત હે તમારી કેવી સાચી વાત. એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. બટી કોને ગોટા લેવા જતો, કોને ખાવા ગોટા?
એ બારી તને તો ખાવા કોઈ માર ખાવા દો કોઈ.
વાન ખાતા સાચું બોલી દે, બીક સાચું બોલજો. 20 રૂપિયા
સાચું બોલજે, 20 રૂપિયા ઇનામ.
કના મેલે ના તેને તો કીધું સાચું બોલ્યું.
20 રૂપિયા હું.
ખાતા બે શોખ.
એ પેલા શ્રી હરીના લીલા કુરકુરી આવે ને, ચાર પેકેટ લેવરા. સાચું બોલી જા, ગોટા કને ખાવાના?
જો.
આ છોકરા બહુ
છેલ્લી વાત, નોમ તો બોલાના, એક થાપામાં લફો દે કુરકુરે
હવે વાપરો, જો તમાર એટલે વાપરો ભાઈ, જો તમાર ગોટા પેલા નાયણાજી વાપરો.
ગોઠે ખાતું પડ્યું ગોઠે નહીં ખાતો, કુરકુરે.
જો તમાર ગોટા ખાવા હોય, તમાર ગોટા ખાવા હોય ને તો હોજના આમ અંધારું ના થયું ને પેલા તમારે લઈ આવવાના ને હાથે જઈને લઈ આવવાના. આવી રીતના રાતના જો છોકરાને મિલશો નહીં. રસ્તામાં ગમે ભૂત ફરતા હોય, જન ફરતા હોય, ગમે ફરતા હોય, આવી રીતના રાતે છોકરા ના મેલો.
કર્યું, આપણે પહોંચી ગયા અહીંયા કઈ નકર તમારા એ છોકરા તને કોઈ આઈડિયો થયો ભૂત કેજે
તમારો છોકરો તમે ખોઈ રહ્યો.
મને ખબર જ નહીં.
હાલ મારવા દઉં કેજે, ખાલી લાકડી લઈને
મને ખબર જ નહીં.
હવે તમે વાત ના કરશો.
ફાડું આ નાયણોજી ફાડું. એ તો ગોટા ગોટા ખાન તેમાં આ જો ગોટા ખાઈ ખાઈને હાવ મોટું થઈ ગયું.
ગોટા ખાઈ ખાઈને મોટું થઈ ગયું.
ગોટા ખાઈને તો હોકળ મોટું કરી
હવે તમે બહુ ગોટા લઈ આવો ને એટલે.
ગોટો જ આવ્યો નહીં.
આ ગોટો હવે તો આમ દોતે બહાર આવી ગયા, ગોટા સાય સાય.
ગોટો ખાતો જતો.
હવે જો તમને કહું, છોકરાને હવે ને.